એના માટે હું ગુજરાતના સૌ માતા ભાઈ બહેનો સૌ અધિકારીઓ પદાધિકારીઓ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના સૌ પત્રકાર મિત્રો અને નામી અનામી અનેક લોકોએ જે મદદ કરી આખી પ્રક્રિયા પૂર્ણ કરવા માટે એ તમામનો આપના માધ્યમથી આભાર માનું ખૂબ જટિલ પ્રક્રિયામાં એક પણ અનિચ્છ બનાવ બન્યા વગર મતદાનની પ્રક્રિયા અને કાઉન્ટિંગની પ્રક્રિયા પણ પૂર્ણ કરવામાં આવી છે અને આજે ગુજરાતમાં કાઉન્ટિંગ પૂર્ણ કરીને છવ્વીસ છવ્વીસ સીટનો રિઝલ્ટ એ પણ આપની સામે છે આપના માધ્યમથી આખા ગુજરાતમાં અને દેશની સામે પણ એ મૂકવામાં આવ્યું છે ગુજરાતમાં આના પહેલા સોળમી અને સત્તરમી લોકસભાની અંદર પણ છવ્વીસ માંથી છવ્વીસ સીટ એ ભારતીય જનતા પાર્ટી એ જીતી હતી આધાર લોકસભાની અંદર પણ છવ્વીસ માંથી છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતવાનો સંકલ્પ કર્યો છે પરંતુ કમનસીબે અમારી કોઈ મહેનત ઓછી પડી હશે મતદાતા ભાઈ બહેનોની અમારા માટે કોઈ નારાજગી હશે જાણે અજાણે અમારાથી કોઈ ભૂલ થઈ હશે અને એના કારણે અમે એક સીટ ફક્ત એકત્રીસ હજાર મત માટે ગુમાવી છે એનું અમને અત્યંત દુઃખ પણ છે અને અમે અમારી ભૂલો શોધીને એ સુધારવા માટે પણ ચોક્કસ પ્રામાણિક પ્રયત્ન કરીશું એ પણ આપણા માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ અને જે છવ્વીસ સીટમાંથી એક સીટ હારે એક સીટ બિનરીત થઈ સુરતની પહેલી સીટ એ આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં પહેલીવાર એ વિનરિત થઈ હતી અને એ સિવાયની જે ચોવીસ સીટ છે એ ભારતીય જનતા પાર્ટી એ પૂરી તાકાત સાથે મતદાતાઓના સમર્થન સાથે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના લોકપ્રિયતાના એમના વિકાસના એજન્ડા ઉપર એ જે મત મળ્યા છે આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનથી એમને સતત જે અહીંયા ઉમેદવારની પ્રક્રિયા ચહેરની પ્રક્રિયાથી માંડીને સ્વભાવ સુધી અને સ્ટ્રેટેજી બનાવવા સુધીની જે અમને મદદ કરી એના કારણે સૌ પદાધિકારીઓ અને વિશેષ કરીને કાર્યકર્તાઓએ પણ ઉમેદવાર અને મતદાતાની વચ્ચેનો જે સંપર્ક બનાવી રાખ્યો અને એના કારણે અમે આ ચોવીસ સીટ એ જ્વલંત બૌમ સાથે જીતી શક્યા છીએ અમારા માટે એક સીટ ગુમાવવાનો અફસોસ પણ છે સાથે સાથે પચીસ સીટ જીતવાનો આનંદ પણ છે અને સતત ત્રીજી વાર લગભગ ગયા વખતે પણ મળેલા મતો જેટલા જ ટકાના મતો ટકાવા પ્રમાણે એટલા જ મતો મેળવીને અમે આ સીટો જીતી શક્યા છે એના માટે અમે સૌ મતદાતા ભાઈ અને આપ કરવાના માધ્યમથી આખા ગુજરાતના તમામ લોકોનો ફરીથી આભાર વ્યક્ત કરીએ છીએ અમે પાંચ લાખથી ઉપર લગભગ ચાર સીટ જીત્યા છે એમાં બે સીટ તો સાત લાખથી વધુ લીડ સાથે જીત્યા છે ચાર સીટ ઉપર ચાર લાખની ઉપર અમે ત્રણ સીટ જીતી શક્યા છીએ ત્રણ લાખની ઉપર છ સીટ જીતી શકીએ છીએ બે લાખની ઉપર અમે છ સીટ જીતી શક્યા છીએ અને એ રીતે અમે ઓછા માર્જિનથી કદાચ ફક્ત એકાદ સીટ જ અમે જીત્યા છીએ સાબરકાંઠા કે જેમાં અમારી લીડ થોડી ઓછી હતી બાકીની બધી જ લીડ અમે એક લાખથી ઉપર બે લાખથી ઉપર એ રીતે જીત્યા છીએ એના માટે પણ અમે સૌ મતદાતા ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આ જીત આ ગુજરાતના વિકાસનું પ્રતિબિંબ પાડે છે આ જીત ગુજરાતના મતદાતાઓનો ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ છે એનું પ્રતિબિંબ પાડે છે આ જીત આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબમાં જે ગુજરાતના લોકોનો વિશ્વાસ છે એનો પ્રતિબિંબ પાડે છે આ જીત એ આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શક અનુભવ એનું પ્રતિબિંબ પાડે છે આ જીત આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમના મંત્રીમંડળે કરેલા વિકાસના કામોને કારણે જે લોકોમાં લોકપ્રિયતા છે એમને પ્રતિબિંબ પાડે છે અને આ જીત ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાઓએ સંગઠનની સાથે તાલ મિલાવીને જે કામ કર્યું છે એના કારણે ત્રીજી વાર પણ એટલા જ પર્સન્ટેજ સાથેના મત મેળવીને આ ભવ્ય જીત મેળવી શક્યા છે અમે ખૂબ ખૂબ દિલથી આ તમામ લોકોનો ફરીથી આભાર માનીએ છીએ અને ફરીથી અમારી કોઈ પણ રેલી ક્ષતિને સમજીને એને ચોક્કસપણે દૂર કરવાની ખાતરી સાથે આજે જે જીત મળી છે એના માટે અમે આભાર માની છે અમે પહેલાં જ કહ્યું હતું કે રાજકોટમાં થયેલા અગ્નિકાંડને કારણે અમે આ જીતને ઉજવણી કરવાના નથી એના માટે કોઈ રેલી કરવાના નથી એના માટે કોઈ બેન્ડ કે પેંડા નહીં વહેંચાય એની પણ અમે તકેદારી રાખી છે અને ખૂબ સહજતાથી આ જીતને અમે લીધી છે અને અમે રાજકોટના બનાવને એના અંદર જેમને પણ નુકસાન થયું છે એમના ભૂખમાં અમે સહભાગી છીએ એ પણ અમે એમને મેસેજ આપવા માગીએ છીએ ફરીથી આ સૌના પણ ખૂબ ખૂબ આભાર સાથે હું મારી વાતને યાદ વિરામ આપું છું અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરું છું

લોકસભાનું જે રિઝલ્ટ આવ્યું છે એને અમે વધાવીએ છીએ છવ્વીસમાંથી છવ્વીસ બે વખત આવ્યા પછી આ વખતે પણ અમારા પ્રમાણે જે મહેનત થઈ છે સૌ કાર્યકર્તાઓથી માંડીને લોકોમાં જે પ્રજાજનોમાં જે વિશ્વાસ હતો એ વિશ્વાસના આધારે અમે પણ છવ્વીસમાંથી છવ્વીસ આ વખતે પણ जीत पूरेपूर प्रयत्न कर क्या कोई कचास कोई भूल कारण एक सीट ए नहीं आई पची सीटों तो मान्य नरेन्द्र भाई नेतृत्व में फरीसभा में इलेक्शन बताई प्रजाजनों आभार मान कार्यकर्ताओं आभार मान आप सब प्रेस मीडिया का आभार हमें अमे फरीप कचास ज्यादा हमारी तकली तकलीफ है ये तकलीफ तकली दूर कर फरी मजबूत है कि माने नरेंद्र भाई माने अमित भाई श्री आर पाटिली सब साथ मिली और गुजरात में जी गति विकास की गति में पकड़ी एक आदमी बता रहा है साड़ी दत्तिकियाँ आगर बोती हैं तने पटेज़ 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 एक साल एक पूजा बोलो पटेज़ आ जब परिणाम होगी पांच लाख की लीड साथ में सम्मोची जितना मार्केट है तो हमें टारगेट आप लोग होने सीटों की जो पांच लाख की वो

और सभी पदाधिकारी मंत्री सिंह गुजरात का इलेक्शन लोकसभा अच्छा का अठारह इलेक्शन गुजरात का इलेक्शन जब प्रक्रिया शुरू हुई जब से वोटिंग हुआ और काउंटिंग हुआ संपूर्ण प्रक्रिया पूरे देश में कहीं शांतिपूर्ण रूप से अगर कोई पूरी हुई होगी तो गुजरात में हुई उसके लिए मैं गुजरात के सभी मतदाता भाई बहनों का आभार व्यक्त करता हूँ सभी अधिकारी कर्मचारी पदाधिकारी आप सब लोग प्रिंट और इलेक्ट्रॉनिक मीडिया के सभी आप सब भाई बहनों ने और सभी लोगों ने नानी ना अन्य ना ना लोगों ने जो हेल्प की उसकी वजह से संभव हुआ है इसके लिए हम आप आपका आपका बहुत बहुत आभार व्यक्त हम यहाँ छब्बीस पहले 26 छब्बीस सीट दो बार पहले जीते थे तीसरी बार भी हम छब्बीस नौ 26 छब्बीस सीट जीतने का टारगेट लेकर चल रहे थे मगर हम एक सीट सिर्फ थर्टी वन थाउजेंड के हार गए और बाकी सीट हम पच्चीस थी उसमें से हो गई थी चौबीस सीट जो हम जीते हैं उसमें से सात लाख के ऊपर भी हम जीते हैं पांच लाख के ऊपर चार लाख के ऊपर तीन लाख के ऊपर दो लाख के ऊपर एक ही सीट हम सिर्फ पच्चीस हजार से ऊपर जीते बाकी सभी सीट हम लाखों वोट से जीते हैं जो लास्ट टाइम के वोट हमें मिले थे भी इस बार भी मिले हैं, मगर कहीं ना कहीं कोई कमी हमारी नहीं रह हम उसको ढूंढेंगे हम तो लोगों से माफी मांगेंगे और उसके सुधार करेंगे। तो भी करेंगे हमारे सरकार के मुखिया आदरणीय मुख्यमंत्री भी यहाँ पर हैं तो अगर सरकार की गलती होगी तो वो भी देखेंगे संगठन की कोई गलती होगी तो हम भी उसके ऊपर बोल करेंगे और जरूर उसके ऊपर हम काम करेंगे कि हमारे सामने अगर किसी को कोई कंप्लेन हो तो दूर करने की जरूर चेष्टा करेंगे ये जो पूर्ण प्रक्रिया पूरे गुजरात में जो सिस्टम है पहले से शांतिपूर्ण तरह से होती है इस बार फिर से यहाँ पर शांतिपूर्ण रूप से हुई है ये भी अपने आप में बहुत बड़ी बात होती है हमने जीत के बाद भी कोई भी उसके लिए कोई रैली नहीं निकालना कोई मिठाई नहीं बांटना किया था क्योंकि राजकोट में अधिकांश में जो दुखद घटना हुई थी उसके उन लोगों के दुख में हम भी शामिल हैं इसके लिए हम कोई कार्यक्रम नहीं करेंगे कहा था हमने कोई कार्यक्रम नहीं किया है ना करने वाले हैं हम राजकोट के जो भी एक्सीडेंट हुआ था उसके अंदर जो भी फैमिली है उनके साथ हमारा दुख में हम उनके साथ सहभागी है ये आपके माध्यम से <coughs> कहना चाहेंगे और आपके माध्यम से फिर से गुजरात के सभी मतदाता कार्यकर्ताओं को और सभी लोगों ने मेहनत की उन सबको आपके माध्यम से आभार प्रकट करना चाहते हैं धन्यवाद देश की राजनीति में एक मौसम वैज्ञानिक है दूसरे हैं नीतीश कुमार सूत्र बताते हैं कि इंडिया अलाइंस ने नीतीश कुमार को डेप्यूटी किया है उनके साथ जुड़ने के लिए देखो हम गुजरात में पॉलिटिक्स करते हैं वहाँ किसने क्या ऑफर किया है ये तो एन के पास दो सौ तीस के भी कम सीट है बीजेपी के पास 95, 96 फाइव या तीन सौ के करीब करीब सीट है और करीब बहुत से जो इंडिपेंडेंट हैं अठारह अच्छा लोग हैं उसमें बहुत लोगों ने पार्टी का कॉन्टेक्ट भी किया हुआ है मैं नहीं मानता आपने कहा जरूर उन्होंने संपर्क किया होगा उनके उनके आदत ये उनके पता है कि वो आ, अकेले कुछ नहीं कर पाएंगे किसी को नहीं किसी को ऑफर तो करते रहेंगे नीतीश कुमार भी बहुत सीनियर आदमी हैं वो जानते हैं कि इसके कैरियर में इससे कोई फायदा ही नहीं होगा और वहाँ का जो पॉलिटिक्स है वो हम नहीं देखते इसके लिए हम उसके बारे में कोई ज़्यादा कमेंट भी करना नहीं चाहते भारतीय जनता पार्टी की की जो सरकार पहले से गठबंधन हुआ है आदरणीय प्रधानमंत्री मोदी के नेतृत्व में सरकार बनेगी भी और पांच साल चलेगी भी मैं आपको सकता हूँ को फोन किया है चंद्रबाबू नायडू पहले से गठबंधन साथ नहीं है तो पहले से ही साथ में है। तो, से, से અમારી પાસે હજુ સુધી કોઈ ફેરના આવી નથી આ નિસાન અમે જોકા સલે પર વિચાર કરીશું અમે કમિટી બનાવીશું એને એમાં તપાસ કરીને રિપોર્ટ કરવા માટે કહીશું ન હશે તો અમે 하자 છે અમે કાજા સોધીશું હશે એના માટે બી વિચારીશું

入ってんだ。いい